જિંદગીભર તંદુરસ્ત રહેવું હોય તો આ નુસખા અજમાવો. પાકા ટામેટાનો રસ એક કપ પીવાથી આંતરડામાં રહેલો મળ છૂટો પડીને કબજિયાત મટે છે. નરણા કોઠે સવારે થોડું ગરમ પાણી પીવાથી કબજિયાત મટે છે. સહેજ ગરમ પાણીમાં મીઠું નાખી રાત્રે પીવાથી કબજિયાત મટે છે. લીંબુનો રસ ઠંડા કે ગરમ પાણીમાં સવારે અને રાત્રે પીવાથી કબજિયાત મટે છે. ગરમ પાણીમાં એક ચમચી આદુનો રસ, એક ચમચી લીંબુનો રસ તથા તેમાં બે ચમચી મધ મેળવીને પીવાથી કબજિયાત મટે છે. રાત્રે સૂતી વખતે એકાદ બે સંતરા ખાવાથી કબજિયાત મટે છે. જાયફળને લીંબુના રસમાં ઘસી તે ઘસારો પીવાથી કબજિયાત મટે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.